આપણે રોજ સો લોકોને પસાર થતા જોઈએ છીએ, પણ ક્યારેક કોઈ એક દ્રશ્ય હૃદયને હચમચાવી દે છે. હું આ બહેન જોડે રમકડું લેવા ઊભી રહી. આ બહેનને પગ નથી, પણ હિંમત છે, આશા છે, સ્વાભિમાન છે. લોકો સામે જોઈને પણ આંખ બંધ કરી લે છે, પણ એ બહેન પોતાની જિંદગીની લડત લડી રહી છે. બેન પોતે અપંગ છે, એના નાના ફૂલ જેવા બે બાળકો છે. મેં એ દ્રશ્ય જોયું અને મન એક જ વાત બોલ્યું, હવે કંઈક કરવું છે. અમે એ બહેનને ગ્રોસરી કીટ આપી, જેથી એને ઓછામાં ઓછું થોડા દિવસ ચિંતા નહીં. એ બહેનનો સ્વાભિમાન એટલો મોટો હતો કે મદદ લેતી વખતે પણ એની આંખોમાં આભાર હતો, દયા નહીં. એમનો ચહેરા પરનું સ્મિત જોઈને લાગ્યું, હું નથી બદલી દુનિયા, પણ કોઈની દુનિયા ચોક્કસ બદલાઈ ગઈ. આ બહેન, આ બાળકો એ સૌ આપણને શીખવે છે કે મદદ ફક્ત પૈસાથી નથી થતી, એ તો દિલથી થાય છે. જ્યાં જરૂર છે ત્યાં ચલો આપણે સૌ સાથે મળીને મદદ કરીએ. એક નાનું કામ પણ કોઈ માટે આશીર્વાદ બની શકે.
સેવા પરમો ધર્મ. Jan Mangal Seva CharitableTrust.